તો વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં MGVCLનો મોટો છબરડો સામે આવ્યો છે કે જ્યાં એક જ સોસાયટીના અનેક ઘરોમાં હજારોના બિલ ફટકારવામાં આવ્યા છે. ત્યારે એક ઘરમાં ચોપન હજાર, બીજાને સાડત્રીસ હજાર, જ્યારે ત્રીજાને છવ્વીસ હજારનું બિલ ફાળવવામાં આવ્યું છે. ત્યારે એક ગ્રાહકે અઠ્ઠાવનસોનું રિચાર્જ કરાવ્યું તો ચોપન હજાર માઇનસ બતાવવામાં આવ્યું, કે જ્યાં તગડું બિલ આવ્યા બાદ સ્માર્ટ મીટરની એપ ઠપ થઈ ગઈ, કે જ્યાં એમજીવીસીએલની ભૂલને કારણે અનેક ગ્રાહકોની ચિંતામાં વધારો થયો છે.
સ્માર્ટ મીટર લાગ્યા પછી બધું બમણું થઈ ગયું છે વપરાશ. એ લોકોને કહેવું છે કે તમારા ઘરમાં ટુ બીએચકેમાં રોજનું એકવીસથી ત્રેવીસ યુનિટ વપરાશ છે, એ કઈ રીતે શક્ય છે? અને બિલ તો ફટાફટ કપાઈ જાય. રોજના અઢીસો રૂપિયા કપાય છે મારા પર ડે. તો શું હું અઢીસો રૂપિયાનું વીજળી વાપરી શકું છું? જો અઢીસો રૂપિયા તો મહિનાનું કેટલું થાય? બે મહિનાના ચૌદ હજાર રૂપિયા બિલ, તો ખાવાનું શું? વીજળી ખાવાની અમારે કે કાં તો પછી તાળા મારીને ઘરને બંધ કરીને બહાર જતા રહેવું પડે જંગલમાં. બીજો કોઈ વિકલ્પ જ નથી અમારી પાસે. શું કરવાનું હવે એનું? અત્યારે બાકી કાલે એવો મેસેજ કે ચોપન હજાર ત્રણસો રૂપિયા બાકી છે, ત્રણસો છપ્પન કે એવું કંઈ છે, એ માઇનસમાં છે. અને અમને બધાના અમારા ફ્લેટમાં બધાને એવી રીતે મેસેજ મળ્યા છે. કોઈના છત્રીસ હજાર છે, કોઈના સાડત્રીસ છે, કોઈના છવ્વીસ છે. જો આવી રીતે માઇનસમાં બતાવતા તો પછી કાપતા બી તમે એ રીતે જ હશે ને, ગણિત વગરનું. જ્યારે તમે માઇનસમાં ચોપન બતાવતા હોય તો તમે બિલ કયા હિસાબે કાપો લોકોના? એ રીતે જ કાપતા હશો ને.
શું ડિમાન્ડ છે તમારી?
ડિમાન્ડ કશું નહીં ભાઈ, સ્માર્ટ મીટર લગાવવાનો વિરોધ નહીં, પણ એ જે રીતે જૂના મીટરો ચાલતા હતા એ રીતે રીડિંગ આવવું જોઈએ. રાત દિવસ વાપરતા એટલી તો ખબર પડે ને માણસ.